ધંધુકામાં સાંકડા રેલવે ફાટકથી ટ્રાફિક જામની કાયમી સમસ્યા રહેતા વાહન ચાલકો પરેશાન. ધંધુકા અમદાવાદ ધોરીમાર્ગ ઉપર ધંધુકાના પાદરમાં રેલવે તંત્ર દ્વારા બ્રોડગેજ રેલવે ટ્રેકના કામ સબબ કામચલાઉ બનાવેલ સાંકડા ફાટકના કારણે 24 કલાક ટ્રાફિકથી ધમધમતા ધોરીમાર્ગ ઉપર કલાકો સુધી નિયમિત ટ્રાફિક જામ રહે છે, જેના કારણે ધંધુકા પોલીસને ટ્રાફિક રાબેતા મુજબ શરૂ રાખવા કસરત કરવી પડે છે. રેલવે ફાટક કામ બે ચલાવ મૂકવામાં આવ્યો છે, તેમાં સરળતાથી બે વાહન પસાર થઈ શકે તેવી કોઈ ચીવટ રાખવામાં આવી નથી, જેના કારણે વાહન ચાલકોનો કલાકોનો સમય વેડફાય છે. ભાવનગર, અમરેલી, અમદાવાદ અને ગાંધીનગર તરફ જતો તમામ ટ્રાફિક ધંધુકાથી આગળ વધે છે, પરંતુ ધંધુકાનું કામ ચલાવું રેલવે ફાટક ધોરીમાર્ગના ટ્રાફિકને અવરોધે છે. ધંધુકા પોલીસ આખો દિવસ ટ્રાફિકને રાબેતા મુજબ કરવા ખડેપગે રહેવું પડતું હોય છે. ધોરીમાર્ગ ઉપરથી પસાર થતી 108 એમ્બ્યુલન્સ પણ ધારાસભ્યો, મંત્રીઓ તેમજ રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓને ટ્રાફિક જામનો કડવો અનુભવ કરવો પડી રહ્યો છે. હજુ ઘણા મહિના સુધી ડાયવર્ઝન રહેવાના કારણે કામચલાઉ ફાટક પાસેથી જ વાહનો ચલાવવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે રેલવે તંત્ર દ્વારા આ કામચલાઉ સાંકડા રેલવે ફાટકની પહોળાઈ વધારવામાં આવે તેવી રાહદારીઓની અને લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.